આવી સમાપ્તિ શ્રી સ્વામી નારાયણ ભગવાનના સમયથી સ્વામી નારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે જેની અંદર વિવિધ પ્રકારના ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે આ હિંડોળા ઉત્સવ આપણે જીવન જીવવાનો મર્મ પણ શીખવાડે છે જેમ હિંડોળો ઊંચી અને નીચે જાય છે વારાફરથી તેવી રીતે આપણા જીવનમાં સુખ અને દુઃખ વારાફરથી આવ્યા કરે છે

પ્રારંભ થયો હતો શ્રાવણ બીજ સુધી આ હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો હિંડોળા ઉત્સવ દરમિયાન હૈયાના હિંડોળે અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ પાલનહારને ભાવ અને ભક્તિભેર ઝુલાવા ભાવિકો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા અવનવા પચરંગી તરો તાજા ફૂલ ફળ વિવિધ શાકભાજી આસો પાલવ કાજુ કતરી અગરબત્તી સૂકા મેવા પેંડા રાખડી પવિત્ર ચલણી નોટો સિક્કાઓ સહિતની અઢળક વેરાયટીઓથી સુશોભિત અને કલ્યાણાત્મક ખિંડોળામાં ઠાકરજીને ભાવભેર ઝુલાવવામાં આવ્યા હતા આ સાથે શ્રી સ્વામી નારાયણ સિદ્ધાંત સજીવન મંડળો અને શ્રદ્ધાળુઓ દ્વારા પ્રભુ સન્મુખ ઠાકોરજીના ગુણગાન અને કીર્તન કરાયા હતા શ્રાવણવાદ બીજ તારીખ એકવીસ ઓગસ્ટને બુધવારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાના સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ શ્રી સ્વામિનારાયણ મંદિરો જેવા કે મોરડુંગરા શનિયાળા બોડીદરા બુઝર્ગ વગેરે જેવા હિંડોળા ઉત્સવનો ભાવ અને ભક્તિમય વાતાવરણમાં સમાપન કરવામાં આવ્યું હતું શ્રી સ્વામી નારાયણ ભગવાનને અદભુત હિંડોળામાં જે રીતે ઝુલાવવામાં આવતા હતા તેવી રીતે ઝુલાવીને મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી શ્રી દાસજી સ્વામી શ્રી યોગવલ્લભદાસજી સ્વામી તેમજ શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હરિભક્તોએ દિવ્ય સ્મૃતિ કરી હતી મણિનગર શ્રી સ્વામિય ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લામાં અનેક શ્રી સ્વામિનારાયણ મંદિરો આવેલા છે તે મંદિરોમાં છેલ્લા એક મહિનાથી હિંડોળા પર્વ ચાલી રહ્યું હતું જેનું સમાપન આજે કરવામાં આવ્યું હતું જેવા કે મૂળ ડુંગરા છે શનિયાળા બોડોદરા ગુજર ધાંધલપુર વાઘજીપુર અનેક મંદિરોમાં એ હિંડા પર્વની આજે પૂર્ણાવતી કરવામાં આવી હતી શ્રી સ્વામ્યાય ગાદીના આચાર્ય જ્ઞાન મહોદદી શ્રી જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિય દાદી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ હિરડા પર્વની સમાપ્તિ પ્રસંગે હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ છેલ્લે મહાપ્રસાદ આરોગ્ય હતો જય સ્વામિનારાયણ